ભાવનગર અમદાવાદ ટૂંકા માર્ગ પર બાઇક સ્લીપ થઈ જતા એક યુવાનનું કરુણ મોત નીપજ્યું, જ્યારે અન્ય એક યુવાનને ગંભીર ઈજા પહોંચી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજે સાંજે ભાવનગર અમદાવાદ શોર્ટ માર્ગ પર આવેલા મોમાઈ માતાજીના મંદિર પાસે એક અકસ્માત થયો હતો. મળતી માહિતી મુજબ, બાઇક પર સવાર બે યુવાનો જઈ રહ્યા હતા ત્યારે અચાનક બાઇક સ્લીપ થઈ ગઈ હતી. આ ઘટનામાં ભાવનગરના કુંભારવાડા માઢિયા રોડ વિસ્તારમાં રહેતા એક યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક યુવાનને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે શહેરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ દુર્ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતક યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને આ અકસ્માત કયા કારણસર થયો તે અંગે વધુ તપાસ હાથ ધરી છે. આજ માટે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.